તો કેમ છો મિત્રો? આપ સૌનું સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે 21થી 31 મે સુધીનું કરંટ અફેર્સ જોઈશું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. પણ તે પહેલાં જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો પ્રશ્નોની શરૂઆત કરીએ. તો આપણો પહેલો સવાલ છે, તાજેતરમાં કઈ સંસ્થાના સંશોધકોએ પ્રોસ્ટેટ કેન્સરમાં સારવાર પ્રતિકાર સામેની લડાઈમાં સફળતાનો દાવો કર્યો છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, આઈઆઈટી ગાંધીનગર દ્વારા. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં કોણે લખનૌ ઉત્તર પ્રદેશ ડિફેન્સ ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર ખાતે બ્રહ્મોસ સુપરસોનિક ક્રૂઝ મિસાઇલ ઉત્પાદન એકમનું ઉદ્ઘાટન કર્યું છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, રાજનાથ સિંઘ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં ગુજરાત ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેર થઈ. ગુજરાત રાજ્ય ચૂંટણી કમિશનર કોણ છે? તો તેનો સાચો જવાબ છે option C, Doctor S Muralikrishna. Asian weight lift ચેમ્પિયનશિપની આગામી 2026 આવૃત્તિનું આયોજન ક્યાં કરવામાં આવશે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, અમદાવાદ ખાતે આયોજન કરવામાં આવશે. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં કોણે બેંકોની પોતાની તમામ બ્રાન્ચમાં કેવાયસી અપડેટ પ્રક્રિયાની સુવિધા આપવા નિર્દેશ આપ્યો છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ઈ, આરબીઆઈએ. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં કોના નેતૃત્વમાં નિષ્ણાતોની ટીમે ભારતનું પ્રથમ જનીન સંપાદિત ઘેટું બનાવીને એક મહત્વપૂર્ણ સફળતા હાંસલ કરી છે? તો તેનો સાચો જવાબ છે option D, Professor Doctor Riyaz Ahmed Shah દ્વારા. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં આંતરરાષ્ટ્રીય જૈવ વિવિધતા દિવસ 2025ની રાજ્યકક્ષાની ઉજવણી ક્યાં કરવામાં આવી છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, ડાંગમાં આંતરરાષ્ટ્રીય જૈવ વિવિધતા દિવસ 2025ની ઉજવણી કરવામાં આવી છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં કયા દેશની સંશોધન ટીમે super fast charging sodium ion battery વિકસાવી છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, ભારતે. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં કયા સ્થળે વિકસિત ભારત નિર્માણમાં સહકારિતાની ભૂમિકા વિષય પર મહાસંમેલન યોજાયું? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, અમદાવાદ ખાતે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાત સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલા એશિયાઈ સિંહના 16મા વસ્તી અંદાજ 2025 મુજબ હાલમાં ગુજરાતમાં કેટલા સિંહો છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, 891 સિંહો હાલમાં છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, સંપૂર્ણ સાક્ષરતા પ્રાપ્ત કરનાર ભારતનું પ્રથમ રાજ્ય કયું બન્યું છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, મિઝોરમ, જે ભારતનું પ્રથમ રાજ્ય બન્યું છે સાક્ષરતા પ્રાપ્ત કરવા માટે. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં કયા ખેલો ઇન્ડિયા બ્રિજ ગેમનો પ્રારંભ થયો? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, દીવ. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં કોણે ગાંધીનગરમાં પ્લાસ્ટિક એકત્રીકરણ કેન્દ્રનો શુભારંભ કરાવ્યો? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, મુળુભાઈ બેરા દ્વારા ગાંધીનગરમાં પ્લાસ્ટિક એકત્રીકરણ કેન્દ્રનું શુભારંભ કરવામાં આવ્યું છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં કોના દ્વારા એક ક્રાંતિકારી પહેલ યશોદા એઆઈ તમારી એઆઈ સખી લોન્ચ કરવામાં આવી? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, રાષ્ટ્રીય મહિલા આયોગ દ્વારા યશોદા એઆઈ તમારી એઆઈ સખી લોન્ચ કરવામાં આવી છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, જર્મનીના સુહલમાં યોજાયેલી જુનિયર વિશ્વ કપ શૂટિંગ સ્પર્ધામાં ભારતની સંભવી શ્રવણ ક્ષીરસાગરે કઈ કેટેગરીમાં સુવર્ણ ચંદ્રક જીત્યો છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, 10 મીટર એર રાઇફલમાં. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં કોણે પોષણ સંગમ કાર્યક્રમનો ગાંધીનગર ખાતેથી રાજ્યવ્યાપી શુભારંભ કરાવ્યો? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, ભાનુબેન બાવરિયા દ્વારા પોષણ સંગમ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં કોણે રોમાનિયાના બુકારેસ્ટમાં સુપર બેટ ચેસ ક્લાસિક જીત્યો? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, આર યજ્ઞાનંદાએ જીત્યો છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં ડૉક્ટર એમ.આર. શ્રીનિવાસનનું અવસાન થયું છે, તેઓ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા હતા? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, પરમાણુ વૈજ્ઞાનિક સાથે સંકળાયેલા હતા.
ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાત સરકારે વિકસિત ભારત @2047 માટે ઔદ્યોગિક નીતિઓના સુધારાના ઉદ્દેશ્યથી કેટલી ટાસ્ક ફોર્સ સમિતિઓની રચના કરી છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, 12. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતની પ્રથમ વિસ્ટાડોમ જંગલ સફારી ટ્રેન શરૂઆત ક્યાં કરવામાં આવી છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, ઉત્તર પ્રદેશમાં જંગલ સફારી ટ્રેનની શરૂઆત કરવામાં આવી છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, આઈએસએસએફ જુનિયર વર્લ્ડ કપમાં 10 મીટર એર પિસ્તોલમાં કોણે ગોલ્ડ મેડલ જીત્યો છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, કનકે 10 મીટર એર પિસ્તોલમાં ગોલ્ડ મેડલ જીત્યો છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, વિશ્વના સૌથી ઊંચા શિખર પર ચઢાણ કરનારી પ્રથમ દૃષ્ટિહીન મહિલા ચોજિંગ અંગમો કયા રાજ્યની છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, હિમાચલ પ્રદેશના છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં જર્મનીમાં યોજાયેલા આઈએસએસએફ જુનિયર વર્લ્ડ કપ 2025માં ભારતે મેડલ ટેલીમાં કેટલામા ક્રમે રહ્યું છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, પ્રથમ. ત્યાર પછીનો પ્રશ્ન છે, 25 વર્ષીય ભારતીય રેસર કુશ મેની કઈ રેસ જીતનાર પ્રથમ ભારતીય બન્યો છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, F2. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં ગુજરાતના કેટલા રેલવે સ્ટેશનો સહિત 103 અમૃત સ્ટેશનોનું પીએમ મોદીએ વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કર્યું? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, 18. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતમાં ચૂંટણી પંચે મતદાન મથક પર મતદારોની મહત્તમ સંખ્યા હાલના 1500થી ઘટાડીને કેટલી કરી છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, 1200 કરવામાં આવી છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં અરવલ્લી પર્વતમાળાને પુનર્જીવિત કરવા માટે વ્યૂહરચના ઘડવા પર રાષ્ટ્રીય સ્તરની વર્કશોપનું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, ઉદયપુર ખાતે કરવામાં આવ્યું છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા કયા બનેલા 9000 એચપીના પ્રથમ લોકોમોટિવ એન્જિનનું લોકાર્પણ કરવામાં આવશે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, દાહોદમાં. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં કોના હસ્તે ધરોઈ એડવેન્ચર ફેસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, ભૂપેન્દ્ર પટેલના હસ્તકે ધરોઈ એડવેન્ચર ફેસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં સુપ્રીમ કોર્ટે સિવિલ જજ પદ માટે અરજી કરવા માટે કેટલા વર્ષનો કાનૂની અભ્યાસ ફરજિયાત બનાવ્યો છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, 3 વર્ષનો અભ્યાસ ફરજિયાત બનાવ્યો છે. ત્યાર પછીનો પ્રશ્ન છે.